નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે kamukirashoiમાં તમારું. આજે દૂધીનું શાક બનાવવાનું છે. કમ્પ્લેટ કટિંગનું કામ ચાલુ છે. આમ તમે જુઓ, ફરજ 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 ચાલુ છે. જો, ફરજ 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 ફરજ. બીજી દૂધી અહીંયા છોલેલ પડી છે. આ બધું મટીરિયલ અહીંયા તૈયાર છે અને આ દૂધીનો બાકા ઝીકી બોલાવવાની છે. ચૂલામાં હજી તૈયાર નથી કાંઈ. હવે હમણાં આગ બાગ લગાવીને બરતું બરતું કરી અને આ બધું મોરાઈ જાય એટલે ફૂલ બાકા ચીકી, બરાબર. હવે કરી બરતું. બે કલેડીઓ પડી હોય, ભૂકા કાઢી નાખે એવું. ના, લહણ ચાલુ છે. ખાંડડીમાં ભૂકા બોલાવી નાખ્યા છે. તો હવે કરી બરતું. બન્યા રહો આગળના વિડીયોમાં. ચાલો, તો બરતું થઈ ગયું છે. જોઈ શકો, આવી રીત બરતું કરવાનું. જો, પ્લાસ્ટિકનું ડબલું નાખી અને આવી રીત બરતું કરો એટલે ફટાફટ. આવી રીત બરતું કરો એટલે પછી બાકા ઝીકી નહીં બોલાવવાની, ડાયરેક્ટ રાંધવાનું. તો કડાઈ બડાઈ મૂકી દીધી છે કમ્પ્લેટ. આમ જોઈ લો, રેડી. આ દૂધી ખાવાની છે એટલે દૂધી ઘણી આવે. તેલ થોડોક વધારે નથી લાગતો? રેડી. તેલ ઓછો ખવાય. ચલો, આને હવે તપવા દઈ, પછી બધી પ્રોસેસ આગળની કરીએ. હવે નાખો રાયું. હા, ખેતા રહ્યો. હવે નાખો દૂધી. દૂધી કા તડકા. ઓ, શું કરો? લહણ.
એકવાર આપણે છે ને તુરિયાને બનાવ્યું હતું ને માયા,
હમ.
બધું પહેલાં નાખી દીધું હતું ને
તમે નાખી દીધું, હું તો લહણ વાટવા બેસી.
એમ મરચાં ને બરચાં
તો તો કરી લીધું પૂરું ને.
હો, તેલમાં બધો મસાલો નાખી દીધો અને હું લહણ વાટવા ગઈ.
બધું ભરી ગયું, સાફ થઈ ગયું, સાફ બધું. આને થોડીક વાર ઢાંકી એટલે કમ્પ્લીટ તરીકેથી બફાઈ જાય, એટલે પછી
સડી જાય બફાઈ.
અને ચડી પણ જાય. રેડી? બફાઈ તો ગયા હે, થોડાક બાકી હજી. હવે હજી બાફા દેવાના
હમ.
એવું ઢાંકી દેવાના. હવે પાક્યા, હવે નાખશું લસણ. હવે શું પીસેલું લસણ હવે એડ થશે આમાં. આ પીસેલું લસણ નાખ્યું. હવે મીઠું સ્વાદની અનુસાર આ મીઠું નાખ્યું. હવે એને પરફેક્ટ તરીકેથી હલાવી નાખવાનું. ચાલો હલાવી નાખો.
તેલ વધારે ખાતું
હમ
તેલ ઘણું પડશે.
મેં તો કહીએ ને બરાબર જ કહેતા. હજી એકાદ નાખતો.
હવે લહણ મીઠા.
તેલ ઘણું થયું હોય, જોઈ શકો તો આટલું તેલ નહીં નાખવાનું, તમારે નહીં નાખવાનું. અમારે તો થઈ ગયું હોય, પણ તમારે ધ્યાન રાખવાનું હો, આટલું બધું નહીં નાખવાનું, ઓછું ખાવાનું. Okay, ready ready.
મેં તો નાખ્યા.
અને ગોળ નાખવો પડશે ને એમાં થોડું.
હા, લીમડો જોઈએ.
મીઠો લીમડો. મરચાંનું તો બોલાય નહીં.
હવે કમ્પ્લીટ બધું નખાઈ ગયું છે. મરચાં છે, હળદર છે, જીરા મસાલા, બધો ટોટલ મસાલો નાખીને રેડી થઈ ગયું છે. હવે કમ્પ્લીટ ચડી જાય એટલે સીધું બાકા જીકી બોલાવવાની. હા, જીરા ધનિયા પાણી, જીરા ધનિયા પાવડર તો આવી ગયો ને કમ્પ્લીટ.
હમ.
બાકી બધું રેડી આવી ગયું. હવે તો આમાં કાંઈ નાખવાનું નહીં, કમ્પ્લીટ રેડી.
ગોળ નાખવાનો,
અચ્છા, સ્વાદ અનુસાર હજી ગોળ નાખવાનો બાકી છે, મીઠો લીમડો બાકી છે, કાંઈ વાંધો નહીં.
મીઠો લીમડો.
હવે જાનમ સંગે સંગે બધું હશે ને એટલે
થઈ ગયું રેડી. લીમડો બીમડો નથી નાખવાનો, ગોળ બોળ.
નાખવાનું.
અચ્છા, બાકી હજી ગોળ આવી ગયો છે. તમે ગોળ સારો
કીધું આમાં નાખે.
એમાં નહીં, મોટામાં.
મોટભાઈ વાદે વાદે મને આદત થઈ ગઈ ચાય બનાવવાની, તો થોડો ગોળ ખાવો પડે. એટલે
હાલો, ગોળ નખાઈ ગયો. હવે લેબડો, મેઠો લેબડો નાખવાનો બાકી. મેઠો લેબડો, હવે આમાં મેઠો લેબડો નાખવાનો બાકી હલ્યા. ચાણ નાખવાનો હોય બાકી. હાલો, લીમડો નાખો, કડી પત્તા. આ થઈ ગયું ટેસ્ટી અને મજા તે, બરાબર. હવે ઘણા રોટલા એટલે સીધી બાકા જીકી બોલાવવાની છે. તો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો? મસ્ત લાગ્યો? હા, મસ્ત લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, thank you.
હમણાં તો
નવા
હા હા, ઓકે, ચલો, thank. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.
પગલે.
Thank you.